નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. ચૌદ ફેબ્રુઆરી બુધવાર, પૂરા ત્રણસો વર્ષ પછી દિવ્ય અને દુર્લભ સંયોગમાં આવી વસંત પંચમી. તુલસીજીમાં ચડાવી દેજો આ એક વસ્તુ, એક મહિનાની અંદર જ બની જશો કરોડપતિ. નોકરી અને વિવાહમાં આવી રહેલ અડચણો દૂર થશે, તમારું ભાગ્ય ચમકી જશે, દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. મિત્રો, મહા મહિનાની શુક્લ પક્ષની પાંચમ એ વસંત પંચમીનો તહેવાર મનાવવામાં આવે છે. આ પર્વ વિશેષ રૂપે માતા સરસ્વતી, ભગવાન શ્રી કૃષ્ણ અને પ્રેમના દેવી દેવતા કામદેવ અને રતિદેવીને સમર્પિત હોય છે. વસંત પંચમીના દિવસને સરસ્વતી પૂજનના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે માતા સરસ્વતીનું પૂજન કરવાથી કાર્યમાં આવી રહેલ અડચણો દૂર થાય છે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે, જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, વસંત પંચમીનો તહેવાર આ વખતે ચૌદ ફેબ્રુઆરી બુધવારના દિવસે છે. મિત્રો, જ્યારે વસંત પંચમી બુધવારના દિવસે આવે છે ત્યારે તેને ખૂબ જ વધારે ખાસ માનવામાં આવે છે, કેમ કે બુધવારનો દિવસ ભગવાન શ્રી કૃષ્ણ, માતા સરસ્વતી અને વિદ્યા અને બુદ્ધિના દેવતા ભગવાન શ્રી ગણેશને પણ સમર્પિત છે અને ચૌદ ફેબ્રુઆરીના દિવસે છે, જેથી પ્રેમનો દિવસ પણ ગણાય છે. તેથી આ વખતની વસંત પંચમી ખૂબ જ ખાસ છે. તેમજ આ વસંત પંચમી ઉપર સર્વાર્થ સિદ્ધિ યોગની સાથે રેવતી અને અશ્વિની નક્ષત્ર પણ રહેશે. આ વખતે પૂરા ત્રણસો વર્ષ પછી વસંત પંચમી ઉપર દિવ્ય અને દુર્લભ સંયોગ એકસાથે બની રહ્યા છે. મિત્રો, વસંત પંચમીના અદ્ભુત સંયોગ ઉપર જો તમે તુલસીજી સાથે જોડાયેલ અદ્ભુત ઉપાય કરી નાખો છો તો તમારા જીવનના બધા જ કષ્ટ, દુઃખ, દરિદ્રતા, ગરીબી દૂર થઈ જશે અને બગડેલા કાર્યો પણ થવા લાગશે. વસંત પંચમીનો તહેવાર વિદ્યા અને બુદ્ધિની દેવી માં સરસ્વતીને સમર્પિત હોય છે. આ દિવસે માં સરસ્વતીનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર વસંત પંચમીના દિવસે જ માં સરસ્વતીની ઉત્પત્તિ થઈ હતી. આ બધા સંયોગો ઉપર તુલસીજી ઉપર ચડાવી દો આ એક વસ્તુ, દરેક કષ્ટો દૂર કરશે ભગવાન કૃષ્ણ. ઘરમાં આવશે સુખ, સમૃદ્ધિ અને શાંતિ. મિત્રો, વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન વિષ્ણુનું પણ પૂજન કરવામાં આવે છે, કેમ કે આ દિવસે સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણએ જ માતા સરસ્વતીનું પૂજન કર્યું હતું અને માતા સરસ્વતીને વરદાન આપ્યું હતું કે જે પણ વ્યક્તિ આજના દિવસે માતા સરસ્વતીનું અને હરિયાળીનું એટલે કે તુલસીજીનું પૂજન કરશે તેને મનની ઈચ્છા મુજબનું વરદાન પ્રાપ્ત થશે, તેને ધન વૈભવ, સુખ સમૃદ્ધિ, જ્ઞાન બુદ્ધિની પ્રાપ્તિ થશે, દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે અને તેને કોઈ દુઃખનો સ્પર્શ પણ નહીં થાય.
વસંત પંચમીના દિવસથી જ ઋતુઓના રાજા વસંતની શરૂઆત થઈ જાય છે. આ વસંત ઋતુમાં જ વૃક્ષો ઉપર મોલ આવી જાય છે, ફૂલ ખીલવા લાગે છે, ચારે તરફ હરિયાળી છવાઈ જાય છે. વસંત પંચમી ઉપર તુલસીજીનું પૂજન કરવાનું વિશેષ મહત્વ હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીપત્ર હોવું જરૂરી છે. તુલસીપત્ર વગર ભગવાન ભોગ સ્વીકાર નથી કરતા. તુલસીજી માતા લક્ષ્મીની સાથે સાથે માં સરસ્વતી અને સમસ્ત દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. આજના દિવસે આ શુભ સંયોગ ઉપર તુલસીજીનું પૂજન કરવાથી ભગવાન વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મી અને માતા સરસ્વતીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આજના દિવસે તુલસીજીનું પૂજન કરવા માટે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. પીળા રંગના વસ્ત્રો ધારણ કરો. આજના દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પીળા રંગના વસ્ત્રો ઉર્જા અને ખુશીઓનું પ્રતીક હોય છે. સ્નાન કર્યા પછી તમે એક લોટામાં શુદ્ધ જળ લો અને તેમાં થોડું કાચું દૂધ નાખો. પછી એક ચપટી હળદર નાખો અને થોડી ખાંડ નાખો. હવે ભગવાન વિષ્ણુના મહામંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા તમે આ જળ તુલસીજી ઉપર ચડાવી દો. જળ ચડાવ્યા પછી તમે તુલસીજી સામે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને એક સુગંધિત ધૂપ બત્તી કરો. આ શુભ સંયોગ ઉપર તુલસીજીને આવી રીતે જળ ચડાવવાથી ધન સંબંધિત બધી જ સમસ્યા દૂર થાય છે, ધનનો લાભ થાય છે, ધન પ્રાપ્તિના નવા રસ્તા ખુલે છે. હવે તમે ભગવાન વિષ્ણુના મહામંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો એકસો આઠ વાર જાપ કરો. ત્યાર પછી માં સરસ્વતીના મંત્ર ઓમ સરસ્વતે નમઃ નો અગિયાર વાર જાપ કરો. ત્યાર પછી ભગવાન વિષ્ણુને પ્રણામ કરો, માતા લક્ષ્મીને પ્રણામ કરો, સરસ્વતી માતાને પ્રણામ કરો અને તુલસી માને પણ પ્રણામ કરો. તેને તમારા બધા જ કષ્ટોને દૂર કરવાની પ્રાર્થના કરો અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિની પણ પ્રાર્થના કરો. પછી તમે તુલસીજીના મૂળમાંથી થોડી માટી લઈને તેનાથી તમારા માથા ઉપર તિલક કરો. આવું કરવાથી ગરીબી અને દરિદ્રતાનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર તુલસીજીને ખૂબ જ પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે. તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. એટલા માટે એ માન્યતા છે કે જે ઘરમાં તુલસીને સ્થાપિત કરીને તેની પૂજા અર્ચના કરવામાં આવે છે તે ઘરમાં માતા લક્ષ્મીની હંમેશા કૃપા બની રહે છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી મનની ઈચ્છા મુજબના ફળની પ્રાપ્તિ થાય છે.
વસંત પંચમીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા સરસ્વતીનું પૂજન પીળી વસ્તુઓમાંથી કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પીળા રંગના પુષ્પ અર્પણ કરો. પીળા રંગના ચંદન કે હળદરથી ભગવાન વિષ્ણુ અને માતા સરસ્વતીને તિલક કરો. આજના દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈનો જ ભોગ ધરાવવામાં આવે છે અને પીળા રંગના ચોખાનો તો ખાસ કરીને ભોગ ધરાવવામાં આવે છે અને પીળા રંગનું ભોજન જ ગ્રહણ કરવામાં આવે છે. તેનાથી ભગવાન વિષ્ણુ અને માતા સરસ્વતી બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બાળકોને તેના અભ્યાસની સામગ્રી જેમ કે પેન, પેન્સિલ, ચોપડાઓ વગેરેનું પૂજન જરૂર કરવું જોઈએ. સંગીતકારોએ પોતાના વાદ્યયંત્રનું પૂજન કરવું જોઈએ અને તમે કોઈ પણ કાર્ય કરી રહ્યા છો તેનાથી સંબંધિત વસ્તુઓનું આજના દિવસે પૂજન જરૂર કરવું જોઈએ. તેનાથી કૌશલ્યમાં વૃદ્ધિ થાય છે, કાર્યમાં મન લાગે છે, કાર્યમાં સફળતા મળે છે. આજના દિવસે પૂજન કરતા સમયે કેટલીક વાતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. ધ્યાન રાખો કે તમે જ્યારે તુલસીજીને જળ અર્પણ કરો તેમાં થોડું જ દૂધ અને થોડી ખાંડ નાખો, વધારે ખાંડ ન નાખો. મહિલાઓ પીરિયડ્સ દરમિયાન તુલસીજીનું પૂજન ન કરે. આવી રીતે તુલસીજીનું પૂજન તમે આખા દિવસમાં ગમે ત્યારે કરી શકો છો, પરંતુ સંધ્યાકાળ પછી તમે માતા તુલસીને જળ અર્પણ ન કરો. ભગવાનને ભોગ ધરાવવા માટે તમે આજના દિવસે તુલસી પત્તા બિલકુલ ન તોડો, કેમ કે આજના દિવસે વૃક્ષો અને છોડને તોડવા અશુભ માનવામાં આવે છે. આજના દિવસે હરિયાળીનું પૂજન કરવામાં આવે છે, એટલા માટે ભગવાનને ભોગ ધરાવવા માટે તમે તુલસી પત્તા કાં તો પહેલેથી જ તોડી લો કે પછી જે વાસી તુલસી પત્તા હોય તેને પાણીથી ધોઈને તમે તેને ભગવાનને ભોગ ધરાવો, કે પછી જે પત્તા પોતાની રીતે જ તૂટીને પડી ગયા હોય તેનો પણ તમે ભગવાનને ભોગ ધરાવી શકો છો. વસંત પંચમીના દિવસે પીળા રંગના વસ્ત્રો જ પહેરો. વસંત પંચમીના દિવસે વિદ્યા આપવાવાળી કોઈપણ વસ્તુનું અપમાન ન કરો, કેમ કે આવું કરવાથી માતા સરસ્વતી તમારાથી નારાજ થઈ જશે. આજના દિવસે ભૂલથી પણ તામસિક ભોજન ન કરો. આજના દિવસે માંસ, મદિરા, લસણ, ડુંગળી વગેરેનું સેવન ન કરો. માત્ર સાત્વિક ભોજન ગ્રહણ કરો. કોશિશ કરો કે વધારે ને વધારે પીળા રંગનું ભોજન ગ્રહણ કરો. ઉગતા દિવસે તમારે તમારા ગુરુ અને ગુરુ સમાન લોકોનું અપમાન બિલકુલ પણ ન કરવું જોઈએ. એવું કરવાથી તમે જ્ઞાનની પ્રાપ્તિ નથી થતી. આજના દિવસે સ્નાન કર્યા વગર ભોજન ગ્રહણ ન કરો. પહેલાં સ્નાન કરો, ભગવાનજીનું પૂજન કરો, તુલસીજીનું પૂજન કરો, ત્યાર પછી જ ભોજન ગ્રહણ કરો. વસંત પંચમી ઉપર કોઈ પણ જાનવરને મારો નહીં અને તેને હેરાન પણ ન કરો. વસંત પંચમી ઉપર ક્રોધ બિલકુલ ન કરો, નહીંતર માં સરસ્વતી તમને સજાના રૂપે તમારી બુદ્ધિનું હરણ કરી શકે છે.
આ દિવસે કોઈ પણ રીતે કલેશ ન કરો, લડાઈ ઝઘડા ન કરો, કોઈની નિંદા કે ખરાબ વ્યવહાર ન કરો, કોઈ પણ ખોટું કાર્ય ન કરો. જો તમે એવું કરો છો તો તમારે માતા સરસ્વતીના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. વસંત પંચમીના દિવસે આ વાતોનું ધ્યાન રાખતા માતા તુલસીજીનું પૂજન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી બધા જ કષ્ટમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.